નેશનલ હાઈવે અડતાલીસ ઉપર કામરેજ નજીક ખોલવડ જતા રોડની બાજુમાં એક ટેન્કર એક્સિડન્ટ થતાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. અવારનવાર આવા એક્સિડન્ટો જોવા મળી રહ્યા છે, ત્યારે આજે ફરી વખત ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી. બોમ્બેથી અમદાવાદ જતા રોડ ઉપર આજે સવારના સાડા આઠ વાગે આ દ્રશ્યો સામે આવ્યા. એક કલાક જેટલો ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી. સ્થાનિકો દ્વારા તંત્રને જાણ કરતાં ક્રેન આવી હતી અને ટેન્કરને સાઈડમાં લઈને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો. અવારનવાર આવા દ્રશ્યો રહ્યા છે, ત્યારે આપ નિહાળો ટ્રાફિકની જામના દ્રશ્યો. આવા ન્યૂઝ જોવા માટે કાકુ ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. રિપોર્ટર કાકુ.